ત્યારે નારદ મુનિએ કહ્યું, અહમ તુ પૃથ્વી યાતો જ્ઞાત્વા સર્વોત્તમામિતિ પુષ્કરમ ચ પ્રયાગમ ચ કાશી ગોદાવરી તથા હરિક્ષેત્રમ કુરુક્ષેત્રમ શ્રીરંગમ સેતુબંધનમ એવમાદિષુ તીર્થેષુ બ્રહ્મ માણ ઇતસ્તતઃ. હે મારા ભાઈઓ, તમે અને હું બ્રહ્માજીના સંતાન છીએ અને એ દ્રષ્ટિએ આપણે એકબીજા ભાઈ છીએ. અને એક ભાઈ બીજા ભાઈને કોઈ પ્રશ્ન નહીં કહે તો કોને કહેશે? નારદ મુનિએ કહ્યું કે હમણાં હું મૃત્યુલોકમાં ગયો હતો અને મૃત્યુલોકમાં ગયો તો ભગવાન શ્રી હરિ નારાયણના ચરણારવિંદ આ પૃથ્વી ઉપરથી જ્યાં ગયા અને જ્યાં ભગવાન શ્રી હરિ નારાયણ વૈકુંઠમાં પધાર્યા, અને એના પછી મને એમ થયું કે આ મૃત્યુલોકમાં શું ચાલી રહ્યું છે, લાવો એક દ્રષ્ટિ કરું. અને એના માટે હું મૃત્યુલોકમાં આવ્યો. મૃત્યુલોક એટલે પૃથ્વી આપણી, કે જ્યાં જન્મ અને મૃત્યુનો ક્રમ ચાલે છે એને મૃત્યુલોક કહેવાય. અને જ્યાં પૃથ્વી ઉપર જઈને જોયું તો હું પુષ્કર ગયો, પ્રયાગ ગયો, કાશી ગયો, એ ઉપરાંત હરિક્ષેત્રમાં ગયો, કુરુક્ષેત્ર ગયો, શ્રીરંગ ગયો, સેતુબંધ એટલે કે રામેશ્વરમ ગયો. આ બધા તીર્થો હું ફર્યો. અને આ બધા તીર્થોમાં મેં શું જોયું? ના પશ્યમ કુત્ર ચિચ્છર્મ મન સંતોષકારકમ કલિના ધર્મમિત્રેણ ધરેયમ બાધિતાધુના સત્યમ નાસ્તિ તપમ શોચમ દયાદાન ન વિદ્યતે ઉદરમ ભરિણો જીવા વારકાકુટભાસિણ.
કળિયુગ જે છે પૃથ્વી ઉપર આવી ગયો છે ને કળિયુગનો મિત્ર છે અધર્મ. અને કળિયુગ અને અધર્મ આ બંને મળી અને તમામ જે મેં ધર્મક્ષેત્રો જોયા તો તમામ ધર્મક્ષેત્રોની અંદર મેં પાપાચાર જોયો કે જે તીર્થોની અંદર જે વ્યક્તિ દર્શન કરવા જાય અને પવિત્ર થઈ જાય એવા પવિત્ર સ્થાનો આજે પણ એટલા પવિત્ર જ છે. પણ એવા તીર્થ સ્થાનોની અંદર લોકો અત્યારે પોતાના પાપ ધોવાના બદલે માત્ર ને માત્ર ફરવા માટે આવે છે. આવા તીર્થ સ્થાનોમાં જઈ અને કોઈ પણ 5, 10, 15, 25 માળાઓ કરતું નથી, ભગવાનનું નામ લેતા નથી. ગંગા કિનારે ગયા હોય તો ગંગા કિનારે જઈ અને બધું દ્રશ્ય જોવે, પણ ત્યાં ગંગાજીમાં સ્નાન કરી સુંદર મજાના ગંગાના કિનારા ઉપર બેસી અને લાવો કે 2-5 માળા કરી લઈએ ઓમ નમો ભગવતે વાસુદેવાયની, કુલદેવની, ઈષ્ટદેવતાની, તો એવું કોઈ કરતા નથી. એટલે તીર્થ માત્ર નામના રહી ગયા છે. એમનામાં જે સતયુગમાં, જે ત્રેતાયુગમાં જે શક્તિ હતી, દ્વાપર યુગમાં જે શક્તિ હતી, એ જ તીર્થ સ્થાનોની અંદર આજ પણ શક્તિ સમાયેલી છે અને એટલી આધ્યાત્મિક ઉર્જા છે. પણ મનુષ્યો એ આધ્યાત્મ ઉર્જા પ્રાપ્ત કરતા નથી. બધા તીર્થસ્થાનો દૂષિત થઈ ગયા છે. જે પણ યાત્રાળુઓ આવે એ યાત્રાળુઓ પાસેથી કઈ રીતે વધારે પડતું ધન સંપત્તિ આપણે મેળવી લેવું, એવું યાત્રાસ્થાનના લોકોના જે વ્યક્તિ રહેતા હોય એમના પણ એવા જીવ થઈ ગયા છે. એટલે કળિયુગનો જે મિત્ર છે અધર્મ, એને બધા તીર્થસ્થાનો દૂષિત કરી નાખ્યા છે. સત્ય જે છે, સત્યમ નાસ્તિ તપમ શોચમ દયા દાનમ ન વિદ્યતે. સત્ય જતું રહ્યું છે, બધા અસત્ય બોલવા લાગ્યા છે. તપ જતું રહ્યું છે, કોઈ બેસીને અડધો કલાક, કલાક, 2 કલાક ભગવાનનું નામ ભજન કરતા નથી. જે કરતા હોય એને વંદન. અને પોતાનું ઉદર એટલે કે પેટ, ભરણ પોષણ, પોતાના પરિવારનું ભરણ પોષણ કરવા માટે જૂઠનો સહારો લે છે. એટલું બધું જુઠ્ઠું બોલે અને જુઠ્ઠું બોલી બોલી લોકોને છેતરે છે. એ આવી વિષમ પરિસ્થિતિ કહેવાય એ આજે પૃથ્વી ઉપર મેં જોઈ.
સુમંદમતયો મંદભાગ્યા હ્યુપદ્રુતા પાખંડ નિરતા સંતો વિરક્તા સપરિગ્રહા. જોયું કે અમુક સીધા સાદા અને સરળ સંતો છે, એમના માટે પણ કળિયુગની અંદર જીવવું અસહ્ય બની ગયું છે. કારણ કે ત્રેતાયુગની અંદર રાવણે સાધુ બની અને જે સીતા માતાનું હરણ કર્યું અને સાધુ સંતો ઉપરનો જે વિશ્વાસ લોકોને હતો એને ડગાયો. અને ત્રેતાયુગમાંથી જે શરૂઆત થઈ એ દ્વાપર યુગમાં થોડી વધી અને કળિયુગની અંદર તો મોટા મોટા એવા રાવણ જેવા કહી શકાય એવા રાક્ષસો દંભી રીતે સાધુ અને સંતોના વેશમાં લોકોની પાસેથી અસહ્ય લક્ષ્મી લૂંટે છે. જે સરળ મનના સીધા અને સાદા જે સંતો હોય છે એ સંતોને પણ હૃદયમાં ઘણું દુઃખ થાય, પણ કળિયુગના પ્રભાવના કારણે એવા સંતો પણ બિચારા ચૂપ રહે છે, કંઈ બોલી શકતા નથી અને પોતાની ભક્તિમાં મગ્ન રહે છે. તરુણી પ્રભુતા ગેહે શ્યાલકો બુદ્ધિદાયક કન્યા વિક્રયિણો લોભાદંપતિનાં ચ કલ્કનમ.
વિક્રયતે પતિના.
દીકરી છે એને ધન આપી અને સતયુગ, ત્રેતાયુગ અને દ્વાપર યુગમાં વડાવતા, અને હાલ કળિયુગમાં પણ જે લોકો કન્યાનું દાન કરે છે એ ઘણું બધું કન્યાને આપે છે. પણ આ કળિયુગની અંદર મેં જોયું કે પૈસાના લોભી અને લાલચી માણસો હોય એવા પોતાના દીકરીને પણ વડાવવામાં પૈસા લે છે અને દીકરીના પૈસા લઈ કન્યા વિક્રય કહેવાય એને, કન્યા વિક્રય કરી અને દીકરીને વડાવી રહ્યા છે. તો આ લોકો પાપમાંથી ક્યારે છૂટશે? એટલે આવો અસહ્ય કળિયુગ જે છે એ આ પૃથ્વી ઉપર આવી રહ્યો છે.